વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે ત્યારે એક વર્ષમાં એક દિવસ એવો હોય છે કે જ્યારે વિદ્યાર્થીઓ શિક્ષક બની પોતાના સાથી મિત્રોને અભ્યાસ કરાવી શિક્ષણ કાર્ય સંભાળે છે. સાયલાની સામતપર ગામની પ્રાથમિક શાળામાં પણ વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવી સહ અભ્યાસી વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શિક્ષક દિન ઉજવ્યો હતો, જેમાં કેટલાક બાળકો શિક્ષકો બન્યા તો કેટલાક આચાર્ય તો કોઈ અન્ય શાળાના કર્મચારી બનીને શાળાની પ્રવૃત્તિ એક દિવસ દરમિયાન સંભાળતા નજરે પડ્યા. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે એક દિવસ માટે શિક્ષકોના સાથ સહકારથી બાળકો પણ પોતાની શાળામાં શૈક્ષણિક કાર્ય સંભાળીને શિક્ષક દિનની ઉજવણી કરતા હોય છે.
શું નામ તારું?
નમસ્કાર, મારું નામ પારુલ રંજીતભાઈ કંજેરિયા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષણ દિનની ઉજવણી અંતર્ગત અમે સૌ શિક્ષકો બન્યા છીએ અને નાના બાળકોથી લઈ મોટા બાળકોને અમે નોલેજ આપ્યું છે.
કેટલા ધોરણ સુધી ભણાવ્યા આજે?
ધોરણ છ થી આઠ.
આજે શિક્ષક દિવસ છે અને કેવો પ્રકારનો આનંદ રહ્યો?
આજે અમને ખૂબ જ મજા આવી અને બાળકો સાથે પણ મજા આવી. આભાર.
શું તારું નામ?
મારું નામ સુમિત મનસુખભાઈ કુંવરિયા છે. હું શ્રી સામતપર પ્રાથમિક શાળામાં ભણું છું. આજના આ સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ નિમિત્તે હું આચાર્ય આચાર્યનું પદ ધરાવી રહ્યો છું અને મારા મિત્રો પણ તે શિક્ષકોનું પદ ધરાવી રહ્યા છે અને આ આ શિક્ષક દિનની અમને ખૂબ જ મના મજા આવી.